જય ભોલાનાથ, સીતારામ. આજ બહુ ઝાઝા દી વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો છે. આજે દાઉદ બંસીનું થ્રેસર ચાલુ કર્યું છે ઘઉંનું. નેચરલ આપણે ગાય આધારિત પકવેલા, કોઈ કેમિકલ નહીં, કોઈ ઓર્ગોનિક નહીં અને પ્રાકૃતિક ઘઉં છે. જોઈ લો, તમને દેખાડું. આવો દાણા થયા, જોઈ લો. દાઉદ બંસી. અને જોઈ લો પૂરા કાઠાળા, કારણ કે આમાં ઉત્પાદન ઓછું હોય અને દેશી બિયારણ એટલે કાઠાળો બહુ થાય, એટલે ટ્રેક્ટર 50નું છે તો ઠકવાડે, જોઈ લો. 50નું ટ્રેક્ટરને ઊભું રાખી દે એ આ ઘઉં, કારણ કે જોઈ લો કાઠાળા, જોઈ લો એના પૂરા લાંબા. આ પૂરા 5 ફૂટના કેરો છે, 5 ફૂટમાં આવી ગયો, 4 ફૂટ કાઠાળા ઘઉં છે આ, જોઈ લો. અને જોઈ લો આ પારવા પૂરા હોય, ઘાટા પૂરા ન હોય, જોઈ લો, કારણ કે આનું ઉત્પાદન બહુ ઓછું આવે. કોણ કદાચ 2-3 મણ વધે, કોર 20 મણ થયા હતા, કોણ કદાચ 25ની આસપાસ થાય કે 25ની અંદર રહીએ એવું ઉત્પાદન આવે. કારણ કે દેશી બિયારણમાં ઉત્પાદન ન આવે ને પછી એમાં ગાય આધારિત પ્રાકૃતિક કમ ઉત્પાદન આવે. અને અમારે તો બાજુમાં કેમિકલવાળા ઘઉં છે, એ 50 મણ ટપશે તો ઊભા, કારણ કે એમાં ઉત્પાદન પૂરું આવે, કારણ કે એમાં કમ્પ્લેટ કેમિકલ વાપરેલું હોય અને આપણે આમાં કોઈ જાતનું કેમિકલ ન હોય. ને દાઉદ બનશે ને થ્રેસર હાલે છે ને એ આ કમ્પ્લીટ થાય ને. હવે આ ભાલિયા બનશે છે, પોર હતા આપણે એ, એનું હવે જે પ્રમાણે ગાળો મળે એ રીતે થ્રેસરનો વારો આવશે. આજે થોડો ગાળો હતો 2-3 કલાકનો, એટલે કીધું આ એક ઘઉં તૈયાર કરી લઈ, એ પછી આવડા એક હજી બાકી રહે ભલિયા બનશે. અને આપણે જો આ ચણા હવે ધીમે ધીમે પાકવા મળ્યા છે. આ થોડાક વઢાણા, કારણ કે હમણાં ઝાકળનું પ્રમાણ ઓછું આવે છે. એમાં આપણે મકાઈ સોંપી હતી, પણ મકાઈ કાંઈ ખાસ નીકળવા દીધી નહીં શેણાએ. જોઈ લો, આટલા વઢાણા છે, ધીમે ધીમે વાટે છે સવારે અમારે વાગ્યા. અને આ થોડાક લીલા છે એટલે મૂકી દે, 2-3 દી પછી પાછું વાહે પાકશે. ચીણા કાંઈ એક ધારા પાકે નહીં. અને જો ઓલી સાઈડ ધાણાવાળાના તલ વવાઈ ગયા છે, તલી. અને જો અવડા ને બધું દેખાય તમને, કારણ કે હવે આમાં કાંઈ વાવેતર કરવાનું છે ને આ ઘઉં વાળામાં, એટલે કુવળને એવું પાથરીને સૈડું મારવાનું, ખેડ કરવાની ઊંડી અને ટપ્પા દેવાના. એટલે જય ભોલાનાથ બધાને ને સીતારામ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર કરજો. અને કોઈ ભાઈઓને ગાય આધારિત પ્રાકૃતિક ગમે ત્યાં લેપ કરી લેવાની છૂટ, ત્યાં સુધી જવાબદારી. એટલે કોઈ ભાઈઓને ઘઉં લેવા હોય તો આમાં નંબર આપેલા છે આપણે વિડીયામાં, તો ગમે ત્યારે ફોન કરી શકશો. એટલે બધાને જય ભોલેનાથ, સીતારામ.